વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ પ્રેરિત રમઝટ થનગનાટ ગરબા ગ્રુપ પારડી દ્વારા ગણેશ મહોત્સવ સ્પર્ધાનું આયોજન પારડી નગરમાં કરવામાં આવ્યું હતું, જેમાં છેલ્લા સાત દિવસથી દરેક મંડળોમાં નિરીક્ષણ કરી વિજેતા પાંચ મંડળોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. પારડી શહેરમાં ગણેશ ઉત્સવ દરમિયાન વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ પ્રેરિત રમઝટ થનગનાટ ગરબા ગ્રુપ પારડી દ્વારા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી ગણેશજીની પ્રતિમા, મંડળ સુશોભન અને સ્વચ્છતા આ ત્રણેય બિંદુને આવરી સ્પર્ધા યોજી હતી. આ સ્પર્ધા થકી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા દરેક સમાજ મિત્ર મંડળોને મુલાકાત અને સંગઠિત કરવાનો હેતુ હતો. આ સાથે હિન્દુ ધર્મના ધાર્મિક તહેવારની ઉજવણી ધાર્મિક રીતે થાય અને ફિલ્મી ગીતો, અશ્લીલ ગીતોનું પ્રદર્શન ન થાય એ પણ હતું. આ સ્પર્ધામાં કુલ બેતાલીસ જેટલા મંડળોએ ભાગ લીધો હતો અને ટીમ દ્વારા છેલ્લા સાત દિવસથી દરેક મંડળની મુલાકાત લઈ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને કિંજલબેન પંડ્યા, જયશ્રીબેન ભંડારી દ્વારા પાંચ મંડળોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ ક્રમાંક શ્રી બ્રહ્મદેવ મંડળ બદ્રીનાથ મંદિર રહ્યું હતું, જ્યારે દ્વિતીય ક્રમ શ્રી બાલાખાડી ગણેશ મંડળ, તૃતીય ક્રમાંક શ્રી કહારવાડ ગણેશ મંડળ માં વૈષ્ણવદેવી, ચતુર્થ ક્રમાંક શ્રી યુવા મહોત્સવ ગ્રુપ અયોધ્યા અને પાંચમો ક્રમાંક સંયુક્ત રીતે શ્રી વિનાયક મંડળ વિનાયક સ્ટ્રીટ સુલતાન ફળિયા અને શ્રી સાર્વજનિક મિત્ર મંડળ ચિવલ રોડ જગાતનાકા વિઠ્ઠલ ભક્ત ગૌરા કુંભારને મળ્યું હતું. આ સ્પર્ધામાં મુખ્ય નિર્ણાયક તરીકે ગુરુજી પરેશભાઈ જાની, કિંજલબેન પંડ્યા, જયશ્રીબેન ભંડારી રહ્યા. તદુપરાંત વિશ્વ હિન્દુ પરિષદ વલસાડ જિલ્લા મંત્રી રાકેશ રાણા, પારડી પ્રખંડ બજરંગ દળ સંયોજક વિરલ ભંડારી, આરએસએસના કાર્યકર્તા ચિંતન સંગાડિયા, બજરંગ દળ કાર્યકર્તા ઉમેશ સોલંકી, રાજેશ સરૈયા, રમઝટ થનગનાટ ગરબા ગ્રુપના આયોજક વિશાલ પટેલ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના નગર કાર્યવાહ મનીષ રાણા તેમજ ગણેશ મંડળોને પ્રોત્સાહન આપવા માટે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વ હિન્દુ પરિષદ દક્ષિણ ગુજરાત પ્રાંતના કાર્યાધ્યક્ષ રાજેશભાઈ રાણા દ્વારા ટ્રોફી આપવામાં આવી હતી. વિજેતા મંડળને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું.